અને આ આત્મદેવના સ્વરૂપની અંદર આ જે katha આપણે સાંભળીએ છીએ, આ katha દરેકની છે. અહીંયા બેસેલા તમામ લોકોની આ katha છે. માતા પિતા હોય એને સૌથી વધારેમાં વધારે જો કોઈ એને મમતા હોય તો સૌ પ્રથમ મમતા કોની હોય? એના સંતાનો માટે. સંતાન માટેના દુઃખ કેવા છે? અલગ અલગ છે. સૌ પ્રથમ તો જેને સંતાન નથી એને સંતાન માટેનું દુઃખ. જેને ભગવાને સંતાન નથી આપ્યું તો એને સંતાન માટેનું દુઃખ થાય. પરમાત્માએ મને ધન, સંપત્તિ, વૈભવ બધું જ આપ્યું, પણ શેર માટેની ખોટ રાખી કે સંતાન ના આપ્યું. સંતાન હોય અને એની અંદર જો માત્ર દીકરો જ હોય તો દીકરી ન હોય તો એની ખોટ. પિતાને થોડું ઓછું ચાલે પણ માતા હોય એને થોડું વધારે દુઃખ લાગે કે ભાઈ એક દીકરી હોય તો સારું, કામકાજમાં મદદરૂપ તો થાય. માત્ર જો દીકરીઓ જ ભગવાને આપી હોય તો એ દુઃખ, કે એક દીકરો આપ્યો હોય તો સારું કે ભાઈ ઘડપણમાં આપણો સહારો બને, એટલે એનું દુઃખ. આમ સંતાનની મોહ માયાથી આપણે દુઃખી હોઈએ છીએ. ભગવાને સંતાનમાં દીકરો પણ આપ્યો, દીકરી પણ આપી, બધું સુખ આપ્યું, પણ એ સંતાન આપણાથી વિમુખ હોય તો એનું દુઃખ નહીં પણ મહાદુઃખ. સંતાન તમારા કયામાં ના હોય ને બેસો બેસો તમને કંઈ ખબર પડે નહીં, વારંવાર મા બાપનું અપમાન કરતા હોય, ના બોલવાના વાક્યો બોલતા હોય, ધર્મની વૃત્તિમાં તમે હો પણ સંતાન બિલકુલ ના હોય, વારંવાર તમને કંઈક કંઈક સંભળાવતા હોય તો એનું મહાદુઃખ. ઘણીવાર તો એવું થાય કે સંતાન ના હોય તો સારું હતું. આવા વિવિધ દુઃખ. પૂર્વજન્મમાં કોઈનું લૂંટી અને ધન સંપત્તિ ભેગી કરી હોય, કોઈને છળ કપટ કરી, હા ના કોઈનું ધન હડપ કરી લીધું હોય, તો એવું સંતાન બનીને આવે કે આ ઉંમરમાં આવે ને બધું સંતાન તમે જેટલું આ ઉંમરમાં કમાયું હોય ને બધું વ્યય કરી નાખે. મેચનો હારો એક સટ્ટો લગાવીને આવ્યો હોય કે મકાને ના રે.
એટલે સંતાન એવા હોય કે જેના કારણે ધન સંપત્તિનો વ્યય કરાવી નાખે. પણ કોઈ પૂર્વજન્મના એવા પૂર્ણ એવા કર્મો કર્યા હોય અને સંતાન એવું પણ આવે કે તમારા યશ, માન, કીર્તિ, મોભો આ બધાની વૃદ્ધિ કરે. સંતાનના નામથી તમે ઓળખાઓ કે આ તો ફલાણા ભાઈના માતા પિતા છે. એટલે એવી તમને યશ અને કીર્તિ આપે, તમારા કીર્તિની વૃદ્ધિ કરે. પરિવારમાં, પરિવારથી આગળ નીકળો તો તમે જે સમાજના હોય સમાજની અંદર તમને માન મોભો અપાવે અને અનેક પ્રકારના એવા પુણ્ય કરે કે તમને એના ઉપર ગર્વ થાય. એવું આ બધું સંતાનનું જીવન છે. આપણે બધા સંતાન સાથે આ રીતે જોડાયેલા છે. અને આજે આ ઋષિ મુનિએ જોયું કે આત્મદેવ નામનો બ્રાહ્મણ સંતાનની કામના કરે છે, પણ આને તો 7 જન્મમાં પણ સંતાનનું સુખ છે નહીં. એટલે ઋષિમુનિ કહે છે કે તારે બીજું જે માગવું હોય માગી લે, પણ સંતાનની કામના છોડ દે. એટલે આત્મદેવ કહે છે કે હે સંત મહાત્મા, તમે ગૃહસ્થ જીવનમાં નથી એટલે તમને આ બધી ખબર પડે નહીં કે જેને સંતાન ના હોય એને કેવું કેવું સાંભળવું પડે. કોઈ અમારા દર્શને નથી કરતું. સવારે આમ બહાર નીકળીને એટલે એમ કહે કે ભાઈ આ તો વાંઝિયો આવ્યો, કે જવા દો, સંતાન વગરનો છે, કે આનું મોઢું હવારમાં ના જોવાય. એમ કરીને ઘણા લોકો અમને ટાળે છે, અમારું મોઢું પણ જોતા નથી. અરે એની વાત શું કરો કે ચકલાઓને ચણ નાખીએ તો ચકલાઓ ચણ પણ ખાતા નથી. જે વૃક્ષોને પાણી પાઈએ છીએ વૃક્ષો લીલાછમ હોય તો એ પણ સુકાઈ જાય છે. જે ગાયને અમે ઘાસ ખવડાવીએ એ પોતે દૂધ પણ આપતી બંધ થઈ જાય છે. માટે ગૃહસ્થ તમે હોય તો તમને ખબર પડે. માટે જો મારા ઉપર કૃપા દ્રષ્ટિ તમે રાખતા હોય તો કૃપા કરી અને હું તમારી પાસે માત્ર ને માત્ર એટલું માગું છું કે મને સંતાનનું સુખ આપો. મારા નસીબમાં ના હોય, મારા ભાગ્યમાં ના હોય તો તમારા તપના બળથી આપો, પણ મને સંતાન આપો.